મિત્રને એરું કરડ્યા હોય, વીસી કરડ્યા હોય, સાંધા પીડ્યા હોય, અહીં બળી ગયા હોય ને સાલ વહી ગઈ હોય. જો જબરદસ્ત. મિત્રો, કેમ છો બધા? મજામાં? જો નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. મિત્ર, આજ આપણે ઉમરા વિશે માહિતી આપશું. જો આ Umaro તમને દેખાડવાના, આને ફળાઈ આવે, જો એ તમને બધી માહિતી આપશું ને આ ઉમરાના શું શું ફાયદા દેશી આયુર્વેદિક ગણાય આવડો આ Umaro. જો આપણે જબરદસ્ત છે, તમને એના વિશે થોડી માહિતી આપશું, તો વિડીયોમાં બના રહેજો ને તમને અમે Umaro દેખાડ્યું, તો વિડીયોમાં બના રહેજો. ઉમરાનું ઝાડું Umaro જો આને કહેવાય ના, એના ફળ જોરદાર હે. જો ફળ તો જો આ જબરદસ્ત, જો મોટો જબરો. તમે મિત્ર નો વાવ્યો હોય તો વાવી દીજો. નાના વિશે અમે તમને માહિતી આપશું, તો Video એ બના રહીજો. શું શું આનું બધો ફાયદો મળે. જો આ એના ફળ તો હે, જો જબરદસ્ત. તો વિડીયોમાં બના રહીજો, અમે તમને માહિતી આપીશું. જો મિત્ર, આ Umara વિશે અમે તમને થોડીક માહિતી આપી. જે મિત્રને એરું કરડ્યા હોય, વીસી કરડ્યા હોય, સાંધા પીડ્યા હોય, અહીં બળી ગયા હોય ને સાલ વહી ગઈ હોય, એના વિશે અમે તમને માહિતી આપી. મિત્ર, જો આ પેલા તમને દેખાડું. અહીં જો આમાં દૂધ નહીં રે, જા આ દૂધ નહીં રે ને તમને પેલા દેખાડી દેવી. જો આમાં દૂધ નહીં રે, એ દૂધ નહીં રે ને જ્યાં હોજો તમને ચડ્યો હોય ને આ દૂધ તમે 3 થી 4 વાર સોપડો ને હોજો મટી જાય. અને બીજું, આપણને અહીંયા બેળ્યા હોય અને છાલ વહી ગઈ હોય તો એનું ફળ જોવા, આ એનું ફળ જ્યાં તમે બેળ્યા હોય ના, જો આવી રીતે તમે કાઢીને આમ ઘઉં ને થોડાક દી એટલે તરત પાછી સાંભળી હોય એવી ને એવી આવી જાય. અને બીજું, એરું કરડ્યા હોય, વીસું કરડ્યા હોય, સાંધા હોય, એને જો આ પાન રહ્યા ને તો ઉકાળવાના, પાણી નાખીને ઉકાળો પછી આ પીવો ને એટલે ઝેર ઓછું થઈ જાય. વીસી કરડ્યા હોય ને એટલે એનું ઝેર ઓછું થઈ જાય, અને સાંધિયું પીડ્યા હોય, સાંધા પીડ્યા હોય તો એ પીવાથી મટી જાય. અને બીજું, આ ઝાડવું રહ્યું, આના મકાન બનાવતા પહેલાં 100 વરા એમના મકાન રહેતા હતા પહેલાં, અને આમાં ભગવાન વાસ કરે હોતા. તમે મિત્ર ન વાવ્યો હોય તો આવો વાવી દીજો Umaro. અને આ Video ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો, એટલે તમને આવા નવા Video જોવા મળશે.